સતત ભરચક વિસ્તાર એવા રેલવે સ્ટેશન નજીકના શોપિંગ સેન્ટરની દુકાનોમાં તસ્કરોએ છતના પતરા તોડી દુકાનોમાં પ્રવેશી ચાર દુકાનોમાંથી લાખો રૂપિયાની મત્તા તથા માલસામાનની તસ્કરી કરી જતા દુકાનદારોએ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ એસટી ડેપોની સામે જિલ્લા પંચાયત રેસ્ટ હાઉસની બાજુના શોપિંગની બંધ દુકાનોને મોડી રાત્રિએ તસ્કરોએ નિશાન બનાવી દુકાનના તાળા તોડ્યા વિના બંધ દુકાનોની છત ઉપર ચડીને લોખંડ તથા સિમેન્ટના પતરા તોડી દુકાનોની સીલિંગ તોડી દુકાનોમાં પ્રવેશી દુકાનોમાં રહેલ રોકડા રૂપિયા તેમજ માલ સામાનની તસ્કરી કરી પલાયન થઈ ગયા હતા. દુકાન ચાલકો રાબેતા મુજબ સવારે પોતાની દુકાનો ખોલતા દુકાનનો માલ સામાન વેરવિખેર તથા દુકાનની છત ઉપર બખોલું પડેલું જોઈને દુકાનોમાં ચોરી થઈ હોવાનું જણાઈ આવતા દુકાનદારોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. જે એક બેગની દુકાનમાંથી તસ્કરોએ કેશ કાઉન્ટરના ટેબલમાં રહેલા રોકડા રૂપિયા ચાલીસ હજાર તથા પચીસથી વધુ બેગો તથા એક બેગ તસ્કરોએ પાડેલા બખોલામાંથી ન નીકળતા તે બેગ છોડી દીધી હતી. જે બાદ બાજુમાં રહેલી જંતુનાશક દવાની દુકાનમાં પ્રવેશી તેમાંથી પણ રોકડા રૂપિયા દસ હજાર તથા જંતુનાશક દવાની તસ્કરી કરી ગયા. ત્યારબાદ તેની બાજુમાં આવેલ પિંકલ ટ્રેડર્સમાંથી પણ રોકડા રૂપિયા તથા ખાવા પીવાની ચીજવસ્તુની તસ્કરી કરી હતી. તો તેની બાજુમાં રહેલ જનતા ટ્રેડર્સની દુકાનમાં પ્રવેશી તેમાંથી પણ રોકડા રૂપિયા તથા માલ સામાનની તસ્કરી ઉપર હાથફેરો કરી ગયા હોવાનું જાણવા મળ્યું છે. જોકે એક જ રાતમાં ચાર દુકાનોમાં તસ્કરીની ઘટનાથી ભરૂચ પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા તસ્કરોએ ઉડાવી દીધા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. દુકાનોમાંથી લાખો રૂપિયાની ચોરી થતા દુકાન માલિકોએ એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલાએ ઘટના સ્થળે દોડી આવી તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે.
ભરૂચમાં દુકાનોને આજે તસ્કરોએ નિશાન બનાવી છે, પરંતુ તસ્કરોએ કઈ રીતે નિશાન બનાવી છે એ આપને ચોંકાવનારો એક ખુલાસો જોવા મળશે. સમગ્ર ભરૂચ સ્ટેશન રોડ આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશન છે. સ્ટેશનના મુખ્ય માર્ગ ઉપર એસટી ડેપો આવેલું છે. એસટી ડેપોની સામે શોપિંગ સેન્ટર આવેલું છે. એમાં લગભગ સાત જેટલી દુકાન છે અને સાત દુકાનના તાળા નથી તૂટ્યા, પરંતુ એનું જે સીલિંગ હોય છે એની અંદરથી બાખોલું પાડીને અંદર ઉતર્યા છે. આવો તમને બતાવું કે આ જે દુકાનો છે, દુકાનોની અંદર ચોરી કઈ રીતે થઈ છે, તસ્કરો કઈ રીતે એક તો અંદર પ્રવેશ્યા છે. પહેલા તો તમને જોઈને આશ્ચર્ય થશે કે આ જે બખોલું પાડેલું છે સીલિંગમાં સીલિંગમાં બખોલું પાડી અંદર ઉતરેલા છે અને આમાં તસ્કરીને અંજામ આપેલો છે. લગભગ આ વિસ્તારની સાત જેટલી દુકાનોને એક સાથે નિશાન બનાવેલી છે. પોલીસને પડકાર ફેંકેલો છે. એક તરફ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ પણ વ્યસ્ત છે, ત્યારે તસ્કરોને મોકળું મેદાન મળી ગયું છે. અહીંના દુકાનના સંચાલક છે, ભાઈ શું થયું ને કઈ રીતે તસ્કરો અંદર ઉતરેલા હતા?
ગઈકાલ રાત્રે ઉપર સીલિંગ પરથી અંદર ઉતરેલા અને જે સામાન વેરવિખેર કરી અને અંદર કેશ હતી તે લઈ ગયા છે અને બીજું કંઈ લીધું નથી. એક દુકાનમાંથી ઉતરી અને બીજી દુકાનમાં બાજુમાં જે એ હોય એમાંથી નીકળીને બીજી દુકાનમાં ગયા. એવી રીતે સલિંગ ચાર ચાર દુકાનમાં, ચાર પાંચ દુકાનમાં બેસેલા છે.
ચાર પાંચ દુકાનમાં પ્રવેશેલા છે અને લગભગ બધી જ દુકાનોમાંથી કેશની ઉઠાંતરી થઈ છે, કેટલાક માલ સામાનની પણ ઉઠાંતરી થઈ છે. આપણી દુકાનમાં કેટલી કેશ હતી ને કેટલી ગઈ?
મારી દુકાનની અંદર હજાર બારસો રૂપિયા હતા તે ગયેલા છે અને દુકાનની અંદર હજુ બીજી જે ચોરી થઈ છે તે હજુ પોલીસ આવ્યા પછી અમે જોઈને તારણ કાઢીશું કે શું શું ગયું છે.
પોલીસને જાણ કર્યા અને હજુ કેટલો સમય થયો, કેમ પોલીસ હજુ આવી નથી?
અડધો પોણો કલાક થયો. અમે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન આપેલી છે અને ત્યાં અત્યારે સાહેબ તો હતા નહીં, એ બહાર હતા, પણ એમના જે સ્ટાફે એવું કીધેલું છે રતિલાલભાઈએ કે પંદર વીસ મિનિટમાં તમારે ત્યાં પોલીસ આવી જશે અને એ સ્થળ તપાસ કરશે.
આ છે ભરૂચનો સતત ભરચક વિસ્તાર એવો સ્ટેશન રોડ છે. તસ્કરોએ પણ તાળા ન તોડ્યા, પરંતુ સીલિંગમાંથી ઉતરીને તસ્કરીને અંજામ આપેલો છે. ત્યારે જોવું એ રહ્યું કે પોલીસ આ તસ્કરોને પકડવામાં કેટલી સફળ થાય છે. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.